કેમ છો દોસ્તો, સ્ટોરી સાંભળવા આવ્યા છો? ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરી. અલીફ લૈલાની દુનિયામાં આપણને ઘણી અનોખી વાર્તાઓ સાંભળવા મળે છે. આજે હું તમને તે અદ્ભુત વાર્તાની વાર્તા કહીશ જેમાં એક જાદુઈ દીવો અને એક ફકીરના શબ્દો સામેલ છે. એક સમયે બગદાદ શહેરમાં અલાદ્દીન નામનો એક ગરીબ છોકરો રહેતો હતો. તેનો જન્મ ખૂબ જ સામાન્ય ઘરમાં થયો હતો અને તેના પિતાના અવસાન પછી તેની માતાએ ખૂબ જ મહેનત કરીને તેનો ઉછેર કર્યો હતો. અલાદ્દીન તેની માતાનો એકમાત્ર આધાર હતો અને તે તેની માતા માટે ભોજનની વ્યવસ્થા કરવા માટે શક્ય તમામ મહેનત કરતો હતો. એક દિવસ અલાદ્દીન બજારમાં ફળો વેચતો હતો, ત્યારે એક ફકીર તેની પાસે આવ્યો અને તેને કહ્યું, અલાદ્દીન, હું તને ધનથી ભરેલી જગ્યાએ લઈ જઈ શકું છું, પણ તારે મારી સાથે ગુફામાં આવવું પડશે. અલાદ્દીન લોભી થઈને ફકીર સાથે તે ગુફામાં ગયો. જ્યારે તેઓ ગુફાની નજીક પહોંચ્યા, ત્યારે ફકીરે કેટલાક જાદુઈ મંત્રો સંભળાવ્યા અને ગુફાનો દરવાજો ખુલી ગયો. ફકીરે અલાદ્દીનને કહ્યું, આ ગુફામાં એક જાદુઈ દીવો છે, તમે તે મેળવીને મારી પાસે લાવો, બાકીનું સોનું તમારું રહેશે. અલાદ્દીને ફકીરની વાત માનીને ગુફામાં પ્રવેશ કર્યો. ગુફાની અંદર અલાદ્દીને જોયું કે સોનાનો ચળકાટ ચારે બાજુ પથરાયેલો હતો. તે બધાને અવગણીને તે આગળ વધ્યો અને અંતે તેને જાદુઈ દીવો મળ્યો, જે ખૂબ જ સામાન્ય લાગતો હતો. અલાદ્દીને દીવો ઉપાડ્યો અને પાછો જવા લાગ્યો. રસ્તામાં તેની આંગળીઓ દીવા સામે ઘસવામાં આવી અને અચાનક દીવામાંથી ધુમાડો નીકળ્યો અને એક જીની દેખાયો. જીનીએ કહ્યું, હું દીવાનો જીની છું, હું તમારી ત્રણ ઈચ્છાઓ પૂરી કરી શકું છું. જીનીને પોતાની સામે જોઈને અલાદ્દીને આશ્ચર્યથી ચિરાગ તરફ જોયું. તેને આશ્ચર્ય થયું કે શું તે સપનું જોઈ રહ્યો છે કે આ બધું ખરેખર થઈ રહ્યું છે. જીનીના શબ્દો પર પ્રતિબિંબિત કરતા અલાદ્દીને કહ્યું, હું ઈચ્છું છું કે તમે મને આ ગુફામાંથી સુરક્ષિત રીતે મારા ઘરે લઈ જાઓ. અલાદ્દીને તેની પહેલી ઈચ્છા વ્યક્ત કરતાની સાથે જ જીનીએ તેની ઈચ્છા પૂરી કરી અને અલાદ્દીનને તેના ઘરના દરવાજા સુધી પહોંચાડી દીધો. અલાદ્દીન તેના ઘરે પહોંચ્યો અને તેની માતાને મળ્યો અને તેને આખી વાત કહી. તેની માતા ચિરાગને સંજીવની ગણવા લાગી. બીજા દિવસે અલાદ્દીને દીવો પોલિશ કર્યો અને જીની ફરી દેખાયો. અલાદ્દીને તેની બીજી ઈચ્છા જાહેર કરી, હું ઈચ્છું છું કે તમે મારી માતા અને મને એક એવો મહેલ આપો જે આ દુનિયામાં સૌથી ભવ્ય હશે. જીનીએ ફરીથી તેની ઈચ્છા પૂરી કરી અને તેને એક ભવ્ય મહેલ આપ્યો. અલાદ્દીન હવે તે મહેલમાં તેની માતા સાથે શ્રીમંત રાજકુમારની જેમ રહેવા લાગ્યો. તેના વૈભવના સમાચાર આખા શહેરમાં ફેલાઈ ગયા અને રાજવંશ પણ તેના પર ધ્યાન આપવા લાગ્યા. દરમિયાન અલાદ્દીન સુલતાનની પુત્રી જાસ્મીનના પ્રેમમાં પડ્યો. તેણે જીનને તેની ત્રીજી અને છેલ્લી ઈચ્છા તરીકે જાસ્મીન સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. જીની તેની ઈચ્છા પૂરી કરે છે અને ભવ્ય લગ્ન સમારોહ પછી અલાદ્દીન સુલતાનનો જમાઈ બને છે.
તેમના લગ્નમાં આખા શહેરે ભાગ લીધો હતો અને આ લગ્ન એક અદ્ભુત વાર્તા તરીકે ઇતિહાસમાં નોંધાયા હતા. અલાદ્દીન અને જાસ્મીન ખૂબ જ પ્રેમથી તેમનું જીવન જીવતા હતા અને તેમના મહેલમાં હંમેશ માટે ખુશીઓ રહેતી હતી. પરંતુ વાર્તા અહીં સમાપ્ત થતી નથી, કારણ કે અલાદ્દીનના ચિરાગ પાછળ ફકીરના દુષ્ટ ઈરાદાઓ હજુ પણ હતા. જીવનભર એ દીવાને પામવાનો પ્રયત્ન કરતો રહ્યો. શું અલાદ્દીન અને તેની ખુશીઓ સુરક્ષિત રહેશે? શું ફકીર જાદુઈ ચિરાગનો માલિક બની શકશે કે પછી અલાદ્દીનની ભલાઈ પ્રવર્તશે? આ બીજી વાર્તા છે, જેની ચર્ચા આપણે બીજા દિવસે કરીશું. અલાદ્દીનની અનોખી કહાની આજે પણ બગદાદની ગલીઓમાં કહેવામાં આવે છે, કારણ કે તે શીખવે છે કે જીવનની દરેક મુશ્કેલીને હિંમત અને ભલાઈથી દૂર કરી શકાય છે. સ્ટોરી મજા આવી? આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.